તો આ જુઓ ભીખા કાકાની કમાલ છે, એમના ત્રણ દીકરાઓ સાથે સવા કલાકનો માંડ ધંધો આજે મેં જોયો એમનો. સવા કલાકની અંદર અમુક કસ્ટમર્સ બહુ નારાજ થઈ ગયા હતા કે ભાઈ કાકા અમે આટલા જૂના છીએ, અમને કંઈક કરી આપો. એટલે આ બીજો પૂરીનો ઘાણવો માંડ્યો, બાકી ઓલમોસ્ટ કામ પતી ગયું છે. તો આ ચેક કરો તમે યાર, ગજબ અહીંયા ગળદી છે. અને આ છે હરિહર ચોક, આ છે સદર બજાર, સદર બજાર પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે આ કાકાની કમાલ છે. અત્યારે ઘણા બધા લોકો જે છે એ માયુસ થઈને જતા રહ્યા છે, કારણ કે ભીખા કાકા જે છે એનો ફિક્સ સવા આઠ વાગ્યા એટલે જો ભીખા કાકા ના પડે, જો આ સવા આઠ વાગ્યાનો ટાઈમ છે, બાકી આ બધાને ના પાડી છે ભીખા કાકા. અને સવા આઠનો ટાઈમ થયો, તમે ચેક કરો ના બધા ગ્રાહકો પાછા જાય છે. તમને ન મળ્યું આજે? અહીંયા આવો, શું કે છે?
કે ખલાસ થઈ ગયો.
ઓહો, કેટલા વર્ષથી તમે આવો છો અહીંયા?
હું અહીંયા આવું ત્રીસ વર્ષ થયા.
તો એ તમને ટાઈમનો ખ્યાલ ન પડ્યો?
ટાઈમનો ખ્યાલ હોય પણ ક્યારેક વહેલા મોડું થાય, આપણે ધંધેથી આવતા હોય તો રોજ આવવાનું જોઈએ ત્યાં.
વાહ વાહ, બરોબર. તો પછી બીજા બીજાને પૂરી શાક કરતા તમને આમાં જ શું
બસ આમાં જ મજા આવે.
એમ?
હા, અહીંયા પાંચ રૂપિયાની પ્લેટ હતી તે ના ખાઈ.
અહીંયા આવતા સૌથી પહેલાં મગજમાં એ જ સવાલ આવ્યો હતો કે આમાં મારો વારો આવશે કે નહીં, હાથમાં મારી એક પ્લેટ આવશે કે નહીં.
હું દર્શન કરવા ગયો હતો ને હવેલી, એટલે મોડું થઈ ગયું, એટલે અહીં પતી ગયું.
મોડું થઈ ગયું, પતી ગયું.
હા, આ ભીખાભાઈને એવું જ કામ છે.
ઓહો હો, આજે પૂરી શાક હાથમાં ન આવ્યા એમ?
હે, હાથમાં ન આવ્યા.
આજે પૂરી શાક હાથમાં ન આવ્યા,
કાલે આ ધક્કો થશે.
કાલે ધક્કો ખાશે. મહિનામાં કેટલી વખત થઈ જાય અહીંયા?
આઠક વખત થઈ ગયા.
એમના બીજા એક કસ્ટમરને મળીએ, તમે પણ લાઈનમાં ઊભા છો, વારો આવશે કે નહીં આવે આજે?
હા, લાઈન નહીં આવે આજે.
ઓહો, તોય સ્માઇલ છે ચહેરા ઉપર.
શું કરીએ, રોજ આવતા હોય.
કેટલા વર્ષથી ખાવ છો અહીંયા?
હા, બસ પંદર વર્ષ.
બાળકો આવે ને, નાના બાળકો પ્લાસ્ટિકનો ડબ્બો લઈને આવે ને તો અમે પાર્સલ કરી દઈ, પ્લાસ્ટિકના ડબ્બામાં અમે ન આપી અને કહી દઈ કે બેટા બીજે દી તું પ્લાસ્ટિકનો ડબ્બો ન લઈ આવતો, સ્ટીલનો ડબ્બો લઈને આવજે એટલે તને પાર્સલ આપશું.
અરે વાહ વાહ, એ પાછી ગરમ હોય એટલે બરોબર.
કારણ કે આમાં બધું શું પૂરી ગરમ હોય અને શાકે ગરમ હોય એટલે સ્વાદ ચેન્જ થઈ જાય અને બાળક
અને બાળકો સ્કૂલ માટે લેતા જાય છે.
સ્કૂલ સ્કૂલ માટે છે અને રિસેસ પડે તે દસ વાગે ખાય.
અરે વાહ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અહીંયા જે ભીખા કાકા છે એ દાયકાઓથી પૂરી શાક લોકોને ખવડાવે છે અને એના હાથનો સ્વાદનો જાદુ કેવો હશે કે હજી આવ્યા હોય એની પહેલાં તો લોકો ઘૂમટું વળીને ઊભા રહી ગયા હોય અને એમાંથી છેલ્લે અડધો ઓર્ડર તો એવા છે કે નારાજ થઈને જતા રહે કે ભાઈ અમારો વારો ક્યારે આવશે. પણ છતાંય એક વસ્તુ મેં જોઈ, દોઢ કલાકનો ધંધો કરે છે, ત્રણ દીકરાઓ સાથે છે, પણ તોય સંતોષ એવો છે કે ના, ઘરાકી છે તો વસૂલ જ કરી લે એવું નથી. જે ક્વોલિટી પહેલાંથી આપતા હતા એ જ વસ્તુ એમના ગ્રાહકો કહે છે કે જાળવીને રાખી છે અને એ જ દોઢ કલાકનો ધંધો એમનો ફિક્સ છે. ફિલહાલ તો આવો મળીએ ભીખા કાકાને અને કઈ રીતે અહીંયા બિઝનેસ કરે છે અને આ એક નાનકડો ઓટલો એને કઈ રીતે ફળી ગયો છે અને સ્વાદના જે શોખીનો છે એના માટે પણ આ જગ્યા કેવું એક અલગ પ્રકારનું ડેસ્ટિનેશન બની ગયું છે એ જોઈએ.
સો તેના પૂરીના ઘડવા બેક ટુ બેક ઉતરી રહ્યા છે. કેટલા, સાડા સાતે ચાલુ કરી દીધું? સાડા છ? અરે વાહ, આરામથી લોકો મસ્ત પૂરી શાક અને ગાંઠિયા, પૂરી શાક ગાંઠિયા મરચા, વાહ વાહ.
હાલો, તમારી પ્લેટ દઈ દો.
કાકા જય જલારામ.
જય જલારામ, જય જલારામ.
શું નામ તમારું જરાક જણાવશો?
Bhikhabhai purishakvala,
ભીખાભાઈ, કેટલા વર્ષ જૂની સફર છે આ તમારી?
લગભગ તેતાલીસ વર્ષ જૂની આ જ જગ્યા, આમ જ, બીજું કાંઈ ફેરફાર નહીં આમાં.
તેતાલીસ વર્ષથી અહીં બેસો છો એમ? અને આમ જ? વાહ વાહ. અહીંયા કેટલા વાગે આવી જાઓ?
અહીંયા સવારે સવા છ આવી જાય, પોણા સાતે ચાલુ થાય અને સવા આઠ સુધી ગ્રાહકને દેવાનું, પછી ખલાસ.
હા હા હા. તો તમારી સવાર કેટલા વાગે પડી જાય પછી?
અમારી સવાર બે વાગે પડે, બે વાગે ઉઠી જવાનું.
બે વાગ્યાથી તૈયારીઓ? અરે બાપરે, વાહ વાહ વાહ. અને કઈ રીતે શરૂઆત કરી હતી જરાક જણાવશો? ક્યારે, ત્યારે કઈ કઈ વસ્તુ વેચતા, અત્યારે શું ફેરફાર કર્યો?
આ સિસ્ટમ જ રાખી છે. પૂરી ગાંઠિયા વેચતો પહેલાં, પછી પૂરી શાકનું ગ્રાહક અમુક કહેવા માંડ્યા એટલે પૂરી શાકનું ચાલુ કરી દીધું.
હા હા. અને શું ભાવ છે?
ત્યાં પાંચ રૂપિયા તો અટાણે ત્રીસ રૂપિયા પ્લેટનો.
અચ્છા, પાંચ રૂપિયા અને હવે ત્રીસ. એટલે તેતાલીસ વર્ષમાં જાજો ફેર ન પીડ્યો. વાહ વાહ, બહુ સરસ.
આ જ પોઝિશન, એમાં બીજી કોઈ વસ્તુ ફેરફાર નહીં કરવાનો.
ત્રીસ રૂપિયામાં કેટલી પૂરી આપો છો?
છ પૂરી શાક,
છ પૂરીને શાક. અને ગાંઠિયા
ગાંઠિયા હોય તો ગાંઠિયા મિક્સમાં નાખી દે, એ ચાલીસના સો.
એનો શું ભાવ છે? ચાલીસના સો.
ગાંઠિયા તો કિલા બે કિલાના હોય એટલે બહુ પહોંચાતું નથી ગાંઠિયામાં.
વાહ વાહ. શું પછી લોકોના કેવા કેવા અનુભવો અને કેવો કેવો રિસ્પોન્સ આવે છે તો કયો?
અરે લોકો આનંદ કરે. થાય શું ને તમારે ભાઈ,
આમ કેટલી વાર, કેટલા વાગ્યા સુધીમાં આવી જાય તો ભીખાભાઈના પૂરી શાક ખાવા મળે?
સવા આઠ સુધી આવે તો મળે, નકર પૂરી શાક પૂરા.
સવા આઠે પૂરું?
સવા આઠે પૂરું. મરચાં નાખીને દે પાપા.
અરે બાપરે,
બે સો એક પચાસ. લગભગ એસી ટકા તો ગ્રાહક કાયમી જ હોય મારા.
બરાબર. તમારી સૂકી ભાજી દેખવામાં કંઈક અલગ છે, એટલે શું શાક જે છે બટાકાનું?
કોઈ જાતના મસાલા વાપરતા નથી, હળદર, મીઠું ને મરચું ત્રણ જ વસ્તુ વાપરી એટલે માણસોને ઓરિજિનલ સ્વાદ આવે.
હા હા. કે તમે કદાચ માની લો હાજર ન હોય તે દિવસે શું થાય? બા તમે બહાર ગામ ગયા હો કે રજા પાડી હોય તેથી રજા
રજા રજા. આ બે છોકરા હોય કઈ રહ્યા હરવે હરવે.
એમ? આ તમારા દીકરા છે?
આ મારો દીકરો મોટો,
આ મોટો દીકરો અને નાનો દીકરા એ ચલાવી લે ને ટૂંકમાં તો. અને અચ્છા, સૌથી નાના ત્રણ દીકરા સાથે, વાહ વાહ, બહુ સરસ.
આ સૌથી નાનો.
એટલે ત્રણેય વારસો સંભાળી લીધો છે.
આ નાના દીકરા દીકરો છે.
છે કે પૂરું ત્રીનું નહીં રે ખાવામાં.
પૂરું પૂરું થઈ ગયું. ના ના પૂરું.
ભીખાભાઈના સન જે છે સૌથી મોટા દીકરા, શું નામ તમારું?
હિરેનભાઈ, બાપુજીનો વારસો કેટલા સમયથી તમે સંભાળ્યો?
લગભગ વીસેક વર્ષ ત્યાં સંભાળ્યો છે, વીસેક વર્ષ થયા.
એમ? વાહ વાહ. તમે કેટલું ભણ્યા?
હા, ડીકે સાઈડ
હું સાહેબ દસ ચોપડી.
પછી એમ થયું કે પપ્પાનું આજે છે, તમને એમ ન થતું કે પપ્પા જે છે બે કલાક કામ કરે છે તેના કરતાં થોડુંક વધારે આપણે ખેંચીએ અહીંયા?
હમ ના ના, બસ બે કલાક લિમિટ થઈ ગઈ, વધારે નહીં.
સંતોષ છે એમ?
સંતોષ સાહેબ.
અરે વાહ વાહ, બહુ સરસ. તો બાકીનો સમય પછી શું આ બધી તૈયારીઓ જ કરવાની?
હા, તૈયારી કરવાની, પાછી બીજી નોકરી ચાલુ હોય ને, ડ્યુટી.
અચ્છા, નોકરી પણ કરો છો?
હાજી.
કાકા છે નહીં કાંઈ હો.
બહુ સરસ, બહુ સરસ.
પણ આમાં શાક નથી કાંઈ. હા
એક સાઈઠ નું બાંધો હજી. માલ પૂરો રહ્યો, માલ ખલાસ છે, કઈ છે નહીં.
લાવો સાહેબને દઈ દો પેલા.
તો આ છે ભીખાભાઈના પૂરી શાક. આ શાક અને આ પૂરી. આ લઈ લે, માઇક લઈ લે. બસ. પહેલાં તો જે ટોળું પડેલું જોયું ને મેં, અને મને એમ થયું કે હવે મારે ઇન્ટ્રોડક્શન દેવું ને શૂટિંગ કરવું ને એ બધું પોસિબલ નથી આજે, કારણ કે આજે કાકા જવાબ દેશે કે કેમ. ત્યાં તો અંદરથી એમના સનનો અવાજ આવ્યો, અરે સમીરભાઈ, અરે મને એમ થયું આ થોડી રાહત સમજે ને કે ને થોડી મનમાં થઈ. પણ પછી એક પ્લેટ સૂકી ભાજી માટે થઈને મારે પણ અહીંયા જેને કહીને મુશક્કત કરવી પડી અને એ ફાઇનલી મારા હાથમાં આવી ગઈ. પહેલાં મને ટેક્સચર ઉપરથી એવું લાગતું હતું કે નોર્મલ સૂકી ભાજી એવી સૂકી ભાજી છે, પણ આટલા વર્ષોની હથરોટી, આટલા દાયકાઓની હથરોટી, એ આની અંદર તમે કોળીઓ મોઢામાં નાખો ને પછી જ ખબર પડે. મસ્ત સિમ્પલ પણ એકદમ જેને કહીને સ્પાઇસી ખાવાવાળા હોય, થોડુંક સ્પાઇસી, માઇનસ સ્પાઇસી, એની મજા આવશે. દૂરથી એમ લાગતું હતું આ સૂકી ભાજી જોઈને કે નોર્મલી આ થોડીક મરચું નાખેલી સૂકી ભાજી છે અને હોમમેડ સૂકી ભાજી જેવું લાગે છે, પણ વઘાર તમને ક્યાંય નહીં દેખાય. તમે જુઓ, એકદમ પ્રોપર વેમાં બનાવેલી, એકદમ સિમ્પલ, એનું ટેક્સચર તમે જુઓ, કોઈ વધારાના ગરમ મસાલા નથી. જે ઘરે ખાતા હોય ને એ જ સિમ્પલ મસાલાના અંદરના મસાલા છે. સૂકી ભાજીમાં આપણે અત્યારે સુધી જોઈએ લીમડાનો વઘાર હોય ને રાઈ ને જીરું ને આ ને તેને અમુક જગ્યાએ ગરમ મસાલા નાખતા હોય, એવું કંઈ નથી. બહુ સિમ્પલ વેમાં બનેલી સૂકી ભાજી છે, પણ સ્વાદ કંઈક એમ ફેમિલિયર લાગે આપણને, ના યાર કંઈક છે સ્વાદ એવો, અને એ જ સ્વાદ લોકોને ખેંચીને લઈને આવે છે અહીંયા. હવે આ વિડીયોને હું ફટાફટ અહીંયા કમ્પ્લીટ કરું. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. અને અહીંયા તમારે જો સૂકી ભાજી, પૂરી અને ગાંઠિયા ખાવાની ઈચ્છા હોય તો સવારના સવા છ વાગે અહીંયા કાકા આવી જાય છે, પોણા સાત વાગે એનો તાવડો મંડાઈ જાય છે અને સવા આઠ એટલે હું એવું માનું છું સવા કલાકમાં ખેલ ખતમ. હું એવું માનું છું સવા કલાકમાં ખેલ ખતમ, સવા કલાકમાં ખેલ ખતમ. સવા આઠે તો ના પડતા હતા. આ ઘડિયાળ તમે જોઈ શકો છો, આ ઘડિયાળ, આ ઘરાક બધા પાછા જાય છે.
બાકી બધાને ના પાડી છે અને સવા આઠનો ટાઈમ થયો, તમે ચેક કરો. આ બધા ગ્રાહકો પાછા જાય છે. તમને ન મળ્યું આજે?
નહીં
આયા હો, શું કે છે?
કે ખલાસ થઈ ગયો.
ઓહો, કેટલા વર્ષથી તમે આવો છો અહીંયા?
હું અહીંયા આવું ત્રીસ વર્ષ થયા.
તો એ તમને ટાઈમનો ખ્યાલ ન પડ્યો?
ટાઈમનો ખ્યાલ હોય પણ ક્યારેક વહેલા મોડું થાય, આપણે ધંધેથી આવતા હોય તો.
વાહ વાહ, બરોબર.
રોજ આવવાનું જોઈએ ત્યાં.
તો પછી બીજા બીજાને પૂરી શાક કરતા તમને આમાં જ શું
બસ આમાં જ મજા આવે.
એમ?
હા, અહીંયા આવે પાંચ રૂપિયા પ્લેટ હતી તે ના ખાય.
વાહ, શું નામ તમારું?
મારું નામ કનુભાઈ.
તો હવે આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. ફરી પાછો તમને એડ્રેસ કહી દઉં છું. બહુ સિમ્પલ એડ્રેસ છે. સદર બજાર પોલીસ ચોકી છે, એસકેએસસીનું બિલ્ડિંગ છે અને સામે સદર બજાર પોલીસ ચોકી છે, એની બરોબર સામેના ભાગમાં ક્રોસ ઉપર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.